એટલે અયાતીની સાથે દેવયાનીના લગ્ન થયા અને સાથે આ શર્મિષ્ઠા આવી. પણ સમય ગયો તો ધીમે ધીમે અયાતી અને શર્મિષ્ઠા પણ નજીક આવ્યા અને એ બેયને પણ પોતાની પત્ની તરીકે એને સ્વીકાર કરે છે. અને પાછી પત્ની તરીકે સ્વીકાર કર્યો ત્યાં પણ એક કથા છે. પાછી આ દેવયાનીએ શુક્રાચાર્યને કીધું કે આવું થયું છે, તો વળી એને વૃદ્ધ બનાવી દે છે. અને પછી કીધું કે કોઈ એનો દીકરો એને એની યુવાની આપે ને તો જ ફરીવાર યુવાન થાય. આવી કથાઓ છે. એટલે પછી અયાતી અને શર્મિષ્ઠાનો વંશ આગળ, બેયનો વંશ આગળ વધશે, દેવયાની અને યાતિનો અને યાતિ અને શર્મિષ્ઠાનો. તો એના વંશમાં પાંડવો કૌરવોના મહાભારતના જેટલા બધા પાત્રો આવે ને એ બધા.